mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં આવેલી mahisagar નદી પરના કડાણા ડેમના 21 ગેટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે mahisagar નદી ફરી બે કાંઠે વહેતી જોવા મળી છે અને કેચમેન્ટ એરિયામાં ભારે વરસાદ થતાં પાણીની આવકમાં સતત વધારો નોંધાયો છે. અનાસ નદીમાંથી 1,56,682 લાખ ક્યુસેક, પાદેડી ગેચિંગ સાઇટમાંથી 33,497 હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ત્યારે મહીના બજાજ સાગર ડેમમાં 1 લાખથી પણ વધુ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કડાણા ડેમના ઉપરવાસમાં સતત પાણીની આવક વધી રહી છે. કડાણા ડેમમાં ઉપરવાસમાં વરસાદને કારણે રૂલ લેવલ જાળવી રાખવા માટે ગત મોડી સાંજે પાણી છોડવામાં આવ્યું હતું. કડાણા ડેમમાંથી 1,95,000 ક્યુસેક જેટલું પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે, ત્યારે 1.25 લાખ ક્યુસેક જેટલી પાણીની આવક પણ નોંધાઈ છે. mahisagar નદીમાં ભારે પાણીને કારણે નદી પાસે ન જવાની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. કડાણા ડેમના પાવર હાઉસના 4 ટર્બાઇન કાર્યરત થતાં વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. હાલ ડેમ 96.88% જેટલો ભરાયો છે. ત્યારે mahisagar, ખેડા, આણંદ, વડોદરા અને પંચમહાલ જિલ્લાના તંત્રને પણ આ મામલે જાણ કરવામાં આવી છે અને નીચાણવાળા કાંઠા વિસ્તારોના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નમસ્કાર.